દ્વારકા જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન. ત્રણ નગરપાલિકા, બે તાલુકા પંચાયત બેઠક પર મતદાન. દ્વારકા, ભાણવડ, સલાયાની બેઠકો પર મતદાન. કાયદો અને વ્યવસ્થા માટે પોલીસની ખાસ નજર રાખવામાં આવી છે. સલાયામાં ડ્રોન કેમેરા દ્વારા પોલીસની બાજ નજર રાખવામાં આવી. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ મતદાન કરવા અપીલ કરી છે.
આજરોજ અ, સલાયા નગરપાલિકા, અ, ભાણવડ અને અ, દ્વારકા નગરપાલિકા, સાથે સાથે અ, ખંભાલિયા અને કલ્યાણપુરની એક એક તાલુકા પંચાયતમાં આજે પેટના પેટા ચૂંટણી છે અને એટલો મતદાન આજે ચાલુ છે. એમાં દરેક જગ્યા અ, પોલિંગ બૂથ ઉપર પોલીસની બંદોબસ્ત છે, સાથે સાથે દરેક જગ્યાએ ડીવાયએસપીનો એક સુપરવિઝન છે અને અ, જે રિઝર્વમાં અમારી ટીમો છે, ક્યુઆરટી ટીમો છે, એલસીબી, એસઓજી છે, એના પણ બંદોબસ્ત ચાલુ છે. બધા મળીને આજરોજ આશરે સાડે ત્રણસો જેવા પોલીસ કર્મચારીઓ અને બીજા હોમગાર્ડના આજે બંદોબસ્ત ચાલુ છે અને હાલ અત્યારે શાંતિ છે અને બીજું કોઈ ઇસ્યુ નથી.
સલાયા નગરપાલિકા સામાન્ય ચૂંટણી અંતર્ગત આજરોજ જે મતદાન છે તેમાં નગરપાલિકાના કુલ સાત વોર્ડમાં ટોટલ અઠ્ઠાણું ઉમેદવારો ચૂંટણી લડી લડી રહ્યા છે અને આજે ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન ચાલી ચાલી રહ્યું છે. બપોરે એક વાગ્યા સુધીમાં અંદાજે એકત્રીસ ટકા જેટલું મતદાન થયેલું છે અને ખૂબ જ સરળતાથી મતદાનની પ્રક્રિયા ચાલુ છે.
આજે ભાણવડ નગરપાલિકામાં અત્યારે મતદાન ચાલી રહ્યું છે. દ્વારકા જિલ્લામાં અન્ય નગરપાલિકાઓમાં દ્વારકા, સલાયા, જામનગરની પણ ત્રણ નગરપાલિકાઓમાં અત્યારે આ મતદાન ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે એવા સમાચાર મળ્યા છે. મારી બધા મતદારોને ખાસ વિનંતી છે કે આપણે લોકશાહીના આ પર્વમાં આપણે મળેલા અધિકારો, આપણો કિંમતી અને પવિત્ર મત છે, એનું મતદાન કરવાનું છે. દાન કરી અને આપણે આપણા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા જે છે એમાં યોગ્ય પ્રતિનિધિઓને ચૂંટાવવા માટે આપણે જો નિષ્ક્રિય રહીએ તો ક્યાંક ને ક્યાંક પરિણામો ઉપર અસર આવતી હોય છે. એટલે દરેક મતદારો પોતાનું મતદાન, પોતાના સગા સંબંધીઓનું, આડોશી પડોશી બધાનું મતદાન કરાવે એવી મારી નમ્ર અપીલ છે.